નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્ત્વના સમાચારમાં. તો સૌથી પહેલાં તાજા સમાચાર જોવા માટે મિત્રો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો હાલ મિત્રો આજના મુખ્ય સમાચાર તરફ આગળ વધીએ તો એક હીરા ઉદ્યોગને લઈને મોટા સમાચાર, બે ચોરાણું હજાર શિક્ષકોની ભરતી, ત્રણ મોડાસા માર્કેટયાર્ડમાં ખેડૂતોનો આક્રોશ, ચાર રેશનકાર્ડ માટે e-KYC ન થયું હોય તો ચિંતા ન કરતા મિત્રો, પાંચ ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા સરકારે કરી આટલી સહાય. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે મિત્રો સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા સરકારે કરી આટલી સહાય. હાલ ખેડૂત મિત્રો તમને જણાવી દઈએ કે ગુજરાતમાં ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા અંગે રાજ્ય વિધાનસભા ગૃહમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાતને દેશમાં સૌપ્રથમ ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી પર સહાય આપવાની યોજના શરૂ કરી હતી. છેલ્લા બે વર્ષમાં ખેડા જિલ્લાના બે હજાર બસો છેતાલીસ ખેડૂત લાભાર્થીઓને સ્માર્ટફોનની સહાય યોજના હેઠળ રૂપિયા સો લાખથી વધુની સહાય ચૂકવવામાં આવી છે મિત્રો. ત્યાર પછીના મોટા સમાચાર તરફ જોઈએ તો મોડાસા માર્કેટયાર્ડમાં ખેડૂતોનો આક્રોશ. હાલ ખેડૂત મિત્રો અરવલ્લીના મોડાસાના માર્કેટયાર્ડમાં ખેડૂતોનો આક્રોશ સામે આવ્યો છે. ઘઉંના ભાવમાં બસો રૂપિયાનો ઘટાડો કરવામાં આવતા ખેડૂતોએ હરાજી અટકાવી હતી. વેપારીઓ દ્વારા ઘઉંના ભાવમાં કરાયેલા ઘટાડાના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ હતી. હરાજી દરમિયાન વેપારીઓએ માત્ર બે ત્રણ ખેડૂતોને છ છસો રૂપિયાથી વધુનો ભાવ આપ્યો હતો. આ સમગ્ર ઘટના અંગે વેપારીઓએ કોઈ પ્રતિક્રિયા આપવાનો ઇનકાર કર્યો હતો. ત્યારબાદના મોટા સમાચાર તરફ આગળ જોઈએ તો ચોરાણું હજાર શિક્ષકોની ભરતી. હાલ મિત્રો રાજ્ય સરકારે આગામી દસ વર્ષનું ભરતી કેલેન્ડર જાહેર કર્યું છે, જેમાં અંદાજે ચોરાણું હજાર કરતાં વધારે શિક્ષકોની ભરતી કરવામાં આવશે. આ ભરતી કેલેન્ડરમાં અંતર્ગત સૌથી વધુ પ્રાથમિક શિક્ષણની જગ્યાઓ ભરતી કરવામાં આવશે. સરકારી આંકડાઓ અનુસાર આગામી દસ વર્ષમાં શિક્ષણ વિભાગમાં ચોરાણું હજાર ત્રણસો ત્રેપન જગ્યાઓ પર શિક્ષક સહાયકની ભરતી કરવામાં આવશે. તે બાદના મોટા સમાચાર આગળ જોઈએ તો હીરા ઉદ્યોગકારોને લઈને મોટા સમાચાર. હાલ રત્ન કલાકારો મિત્રો હીરા ઉદ્યોગકાર માટે હાલ મંદીનો માહોલ છે, જેને લઈ વિવિધ હીરા ઉદ્યોગકારોએ સીએમ ભૂપેન્દ્ર પટેલને મળી રજૂઆત કરી હતી. રત્ન કલાકારોને કોઈ મદદ કરવામાં આવે તેવી રજૂઆત થઈ, કેમ કે છેલ્લા બે વર્ષથી પોલીસ પોલીસ હીરાના વેપારમાં ઘટાડો જોવા નોંધાયો છે. સાથે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની રચના કરવા, ઉદ્યોગ માટે પેકેજ જાહેર કરવા, વ્યવસાય વેરો નાબૂદ કરવા, આપઘાત કરનાર રત્ન કલાકારના પરિવારોને મદદ કરાય તેવી સીએમ ભૂપેન્દ્રભાઈને રજૂઆત કરાઈ છે.
ત્યાર પછીના મોટા સમાચાર તરફ જોઈએ તો રેશન કાર્ડ માટે ઈ કેવાયસી ન થયું હોય તો ચિંતા ન કરતો મિત્રો. હાલ મિત્રો, જો રેશન કાર્ડમાં તમારું ઈ કેવાયસી નથી થયું તો તમારા ઘરે પોસ્ટમેન આવતા પોસ્ટમેનને કહો અથવા તો નજીકની પોસ્ટ ઓફિસમાં જાઓ, ત્યાં તમારી સમસ્યાનો ઉકેલ આવી જશે. કેમ કે હવે પોસ્ટ વિભાગે ઈ કેવાયસીની સેવા શરૂ કરી છે અને એ પણ કોઈ ફી વગર. રાજ્ય સરકારના અન્ન નાગરિક પુરવઠા વિભાગે ભારતીય ટપાલ વિભાગને આ કામગીરી સોંપી છે.